નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
આજ રોજ દિવ્ય શક્તિ સંમિલિત શાળાના ભૂમિપૂજનનો કાર્યક્રમ દેવગઢ બારિયામાં વીવાયઓ વલ્લભ યુથ ઓર્ગેનાઇઝરના અ, ગુરુ શ્રી જે જે વલ્લભાચાર્યજી વ્રજરાજના હાથે, વ્રજરાજ બાબાશ્રીના હાથે રાખવામાં આવ્યો હતો, જેમણે ભૂમિપૂજન કર્યું હતું, આશીર્વચન પાઠવ્યા હતા. દેવગઢ બારિયા નગરમાં એક સંમિલિત સ્કૂલ, દિવ્ય સંમિલિત શક્તિ સંમિલિત શાળા શરૂ થાય છે, જેમાં તમામ પ્રકારના દિવ્યાંગ, વિકલાંગ, બેરા, મૂંગા, અંધ દરેક બાળકોને સુવિધા મળશે. આ ટર્મથી આ શાળા શરૂ થઈ જશે અને એનું નવું બિલ્ડિંગ પણ બને છે. જૂનું બિલ્ડિંગ અમારા ટ્રસ્ટ પાસે છે, એટલે આ વર્ષથી શાળા શરૂ કરશે અને દરેક દિવ્યાંગ બાળકોની સેવા કરવાનો, વિનામૂલ્યે ભણાવવાનો અમે સંકલ્પ લીધો છે. અને આ જ તમામ બાળકોને સમાજમાં કઈ ઉત્થાનમાં આ દિવ્યાંગ બાળકો એમનું યોગદાન આપે એ જ અમારી અભ્યર્થના છે, એ જ અમારી પ્રાર્થના છે. એના માટે અમે નવી શાળા શરૂ કરવા જઈ રહ્યા છીએ.